કચ્છ જિલ્લામાં ક્ષય રોગના નિવારણ અને સારવાર માટે આરોગ્ય તંત્ર દ્વારા અથાગ પ્રયાસો છતાં કચ્છ જિલ્લો ક્ષય રોગથી મુક્ત થયો નથી. જિલ્લાના in-charge TB officer doctor Manoj પરમારે આ અંગે સત્તાવાર વિગતો આપતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે 1 જાન્યુઆરીથી લઈને અત્યાર સુધીના સમયગાળામાં કચ્છ જિલ્લામાં કુલ 3213 ટીબીના નવા કેસ નોંધાયા છે. હાલમાં તમામ દર્દીઓ સરકારી દેખરેખ હેઠળ સઘન સારવાર મેળવી રહ્યા છે. સામાન્ય ટીબી ઉપરાંત ગંભીર ગણાતા એમડીઆર ટીબીના પણ 112 કેસ જિલ્લામાં કાર્યરત છે, જેમને ખાસ તબીબી પ્રોટોકોલ મુજબ નિદાન અને દવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ રોગના વહેલા નિદાન માટે તેના લક્ષણો પ્રત્યે જાગૃતિ હોવી અત્યંત આવશ્યક છે. ટીબીના શંકાસ્પદ લક્ષણોમાં સામાન્ય રીતે 2 અઠવાડિયા કે તેથી વધુ સમય સુધી રહેતી ઉધરસ, સાંજ પડે આવતો ઝીણો તાવ, વજનમાં સતત ઘટાડો થવો, ભૂખ ઓછી લાગવી અને રાત્રે પરસેવો થવો જેવા ચિહ્નોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગળફામાં લોહી પડવું કે છાતીમાં દુખાવો થવો તે પણ ટીબી હોવાના સંકેત હોઈ શકે છે. આવા કોઈપણ લક્ષણો જણાય તો તુરંત તપાસ કરાવવી હિતાવહ છે, કારણ કે વહેલું નિદાન જ આ રોગ સામે રક્ષણ આપી શકે છે. જિલ્લાના છેવાડાના વિસ્તારો સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડવા માટે તંત્ર સજ્જ બન્યું છે. કચ્છ જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર ટીબીની તપાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી દર્દીઓને ઘર આંગણે જ નિદાન મળી રહે. આ તપાસ પ્રક્રિયાને વધુ વેગવંતી બનાવવા માટે ફિલ્ડ સ્ટાફ દ્વારા પણ મહત્વની કામગીરી કરવામાં આવી રહી છે. ફિલ્ડ વર્કરો દ્વારા ગ્રામ્ય સ્તરે શંકાસ્પદ લક્ષણો ધરાવતા વ્યક્તિઓના સેમ્પલ એકત્ર કરી તપાસ અર્થે મોકલવામાં આવે છે, જેનાથી રોગનું વહેલું નિદાન અને સારવાર શક્ય બને છે. જિલ્લામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટરો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલોમાં ટીબીના દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવી રહી છે, જેના હકારાત્મક પરિણામો મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ જિલ્લામાં ટીબીના નવા દર્દીઓની સંખ્યામાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. 2025માં જાન્યુઆરીથી લઈને 10 ડિસેમ્બર સુધી જિલ્લાના 10 તાલુકાઓમાં કુલ 3213 દર્દી નોંધાયા છે. જો કે વર્ષ 2023માં 3264 દર્દીઓ નોંધાયા હતા, જ્યારે 2024માં સમગ્ર જિલ્લામાં સર્વાધિક 3377 દર્દીઓ નોંધાયા હતા. નોંધનીય છે કે ભારત સરકારના દેશને ટીબી મુક્ત કરવાના લક્ષ્યાંકને પ્રાપ્ત કરવા માટે કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ટીબી મુક્ત ભારત અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા આ અભિયાન અંતર્ગત દર્દીઓને પોષણક્ષમ આહાર માટે આર્થિક સહાય અને સામાજિક સહયોગ પૂરો પાડવા માટે નિક્ષય મિત્ર જેવી યોજનાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ આ જન આંદોલનને વેગ આપીને વહેલા નિદાન અને સંપૂર્ણ સારવાર દ્વારા ક્ષયરોગને નાબૂદ કરવા માટે આરોગ્ય વિભાગ કટિબદ્ધતાથી કાર્ય કરી રહ્યો છે.
હું Doctor Manoj Parmar, in-charge TB officer. આમ રેગ્યુલર ડૉક્ટર મનોજ દવે સાહેબ છે, જેમના માર્ગદર્શન અને જેમના સુપરવિઝન હેઠળ તમામ કામગીરી ચાલતી રહે છે. અત્યારે હાલમાં આપણે જાન્યુઆરી 2025થી ડિસેમ્બર અંતિમ અત્યારે આજના દિવસમાં કુલ 3213 એટલે 3213 કેસ નવા ટીબીના નોંધાયેલ છે, જે સારવાર હેઠળ ચાલુ છે.
ખાસ કરીને સાહેબ,
આમાં બે પ્રકારના ટીબી આવે છે. એક દવાનો સેન્સિટિવ હોય, એટલે કે દવા કામ કરતી હોય ને એક દવા ન કામ કરતી એમ, એટલે ડીએસટીબી એટલે દવા કામ કરતી ટેસ્ટ અને એમડીઆર એટલે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ, બે પ્રકારના હોય. એમાં ડીએસટીબીના આપણી જોડે 3213 છે અને એમડીઆરના 112 કેસ ચાલુ છે, જે ગંભીર પ્રકારનું ટીબી કહેવાય. આના કામગીરીમાં આપણે છે ને એના લક્ષણો ઉપર આપણે કરીએ છીએ કામ. બે પ્રકારની હોય, ઇન્સેન્ટિવ, એક પેસિવ સર્વે અને એક ઇનએક્ટિવ સર્વે. એટલે પેસિવ સર્વે એટલે કે જે ઓપીડીમાં દર્દી આવે એને આપણે ગોતીએ, અને એક્ટિવ સર્વે એટલે કે જે આપણે ફિલ્ડમાં જઈને દર્દીને શોધીએ. દર્દીને શોધવા માટેના આપણે અમુક ક્રાઇટેરિયા નક્કી કરેલા હોય કે ભાઈ 15 દિવસથી વધારે ખાંસી રહેતી હોય, ભૂખ ન લાગવી, વજનમાં ઘટાડો, ઝીણો ઝીણો તાવ, છાતીમાં દુખાવો, કફમાં લોહી આવવું, અથવા કોઈ દવા ચાલુ હોય 15 દિવસ સતત અને કોઈ ફેરફાર ન થતો હોય, તો આવા દર્દીઓને આપણે શંકામાં લઈએ અને એનું નિદાન કરીએ છીએ. કે નિદાન માટેની આપણી પાસે સુવિધા એ છે, એક જો કફ હોય તો માઇક્રોસ્કોપી થાય છે, અથવા એને પેટનો કે મગજનો હોય તો એનું આપણે સીબીનાટ એટલે કે એનું પાણી લઈ અને સીબીનાટની તપાસ કરી શકીએ છીએ. આપણે ટોટલ 99 ડીએમસી છે અને બધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેટલા બી છે કચ્છમાં ત્યાં ડીએમસી એટલે ડેઝિગ્નેટેડ માઇક્રોસ્કોપિક સેન્ટર જેને કહેવાય, જ્યાં માઇક્રોસ્કોપી દ્વારા તમામ દર્દીઓની તપાસ થાય છે. અને આપણે એક મોબાઈલ એક્સરે વાન ચાલુ હતી, જે પ્રોગ્રામ પ્રમાણે હરેક પીએચસી અને હરેક ગામમાં જઈ એક્સરે પણ પાડે છે.